જોઈશું સમાચાર વિસ્તારથી. ડ્રાઈવરોની હડતાલ હવે હિંસક સ્વરૂપ ધારણ કરી રહી છે. સુરત ખાતે વિરોધ કરી રહેલા ડ્રાઈવરો દ્વારા પીસીઆર વાન ડ્રાઈવર પર હિંસક હુમલો કરવાની ઘટના સામે આવી છે, જેમાં પોલીસ કર્મીને બેફામ રીતે માર મારતા ટ્રક ચાલકો દેખાઈ રહ્યાનો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં કેન્દ્ર સરકારના નવા કાયદાનો ડ્રાઈવરો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ આંદોલન હવે હિંસા તરફ આગળ વધી રહ્યું હોય તેવું સામે આવી રહ્યું છે. ડુમસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરોએ સિટી બસ અટકાવીને પથ્થરમારો કર્યો હતો. આ અંગેની જાણ કંટ્રોલ રૂમને કરાઈ હતી, જેથી તાત્કાલિક ઘટના સ્થળે પોલીસની પીસીઆર વાન આવી ગઈ હતી. જોકે આ દરમિયાન ઉગ્ર બનેલા ડ્રાઈવરોએ પોલીસ કર્મીને ઘેરી લઈને હુમલો કર્યો હતો, જે સમગ્ર ઘટના વિડીયોમાં કેદ થઈ જતા હાલ વિડીયો વાયરલ થયો છે. ડુમસ મગદલ્લા રોડ પર ડ્રાઈવરો હલ્લાબોલ કરી રહ્યા હતા. આ દરમિયાન પાલિકા સંચાલિત સિટી બસ પસાર થઈ હતી, જેથી ઉગ્ર બનેલા ડ્રાઈવરોએ બસ પર પથ્થરમારો કર્યો હતો, જેથી બસ ત્યાં જ ઊભી રહી ગઈ હતી.
જે આ નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ડુમસ રોડ પર, તો તકેદારી રૂપે અમારી પીસીઆર પેટ્રોલિંગમાં જ હતી, તો તુરંત જ અમારી પીસીઆરે જઈને રોડ ક્લિયર કરાવડાયો. કરાવ્યા પછી તરત એની સાથે જે ડ્રાઈવરોએ ઝપાઝપી કરી અને એ જ સમયે અમારી પોલીસ તરત પહોંચી ગઈ અને તુરંત ઓન the spot અમે ચાર આરોપીઓ અટક કર્યા અને તરત અડધો કલાકમાં બીજા ટોટલ બાવીસ આરોપીઓને અમે ડિટેન કરેલા છે. આ બાબતે આઈપીસીની ત્રણસો બત્રીસ, ત્રણસો ત્રેવીસ તથા ત્રણસો એકતાલીસ, પાંચસો ચાર અને એકસો તેતાલીસ, એકસો સુડતાલીસ હેઠળ ગુનો દાખલ કરેલો છે. આ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે અને રસ્તો ફક્ત દોઢથી બે મિનિટ જ રોકાણો હતો અને એટલા ટાઈમમાં જ અમે ટ્રાફિક ખોલી દીધો હતો. અને અત્યારે પણ તકેદારી patrolling, cross patrolling, point wise બંદોબસ્ત ચાલુ છે, અત્યારે ખેરિયત છે.
જો કે આ અંગેની જાણ પોલીસ કંટ્રોલ રૂમને કરી દેવામાં આવી હતી, જેથી પીસીઆર વાન નવસો બે ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગઈ હતી, જેમાંથી બહાર નીકળેલા પોલીસ કર્મી પણ જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. પોલીસ વાનના પોલીસકર્મી પર હુમલો કરવામાં આવ્યો હતો. આ કર્મચારી પર હુમલો થતા તે ભાગીને બીજી ખાનગી કારમાં બેસી ગયો હતો, જેમાંથી પણ તેને બહાર કાઢીને હુમલો કરાયો હતો. ડ્રાઈવરોએ ચપ્પલ અને ઢીક્કા મુક્કીના માર માર્યા હતા. હાલ હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નવસારી.